વ્હાલો વધાવું મારો વ્હાલો વધાવો.
વધાવું મારો વ્હાલો વધાવું.
વ્હાલો વધાવું મારો વ્હાલો વધાવો.
વ્હાલો વધાવું મારો વ્હાલો વધાવું. આજની ઘડી રળિયામણી રે.
આજની ઘડી રળિયામણી રે.
હે આજની ઘડી રળિયામણી રે.
આજની ઘડી રળિયામણી રે.
વ્હાલો વધાવું મારો વ્હાલો વધાવું.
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 પ્રાણ જીવન મારે મંદિરે પધાર્યા.
જીવન મારે મંદિરે પધાર્યા.
તમને ખબર છે, બીજું તમે કઈ કરો કે ન કરો, મારા ચાળા પાડો. પ્રાણ જીવન મારે મંદિરે પધાર્યા.
જીવન મારા મંદિરે પધાર્યા.
પ્રાણ જીવન મારે મંદિરે પધાર્યા.
જીવન મારે મંદિરે પધાર્યા.
પહેરાવું હીરામણી રે.
હાર પહેરાવું હીરામણી રે.
હાર પહેરાવું હીરામણી રે.
હાર પહેરાવું હીરામણી રે. મારો
વાલો વધાવું મારો વાલો વધાવો.
વાલો વધાવું મારો વાલો વધાવું.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી
રે. મારો વાલો વધાવો.
વાલો વધાવું મારો વાલો વધાવું.
નંદ કુંવર અલબેલાને કારણે.
કુંવર અલબેલાને કારણે.
નંદ કુંવર અલબેલાને કારણે.
કુંવર અલબેલાને કારણે.
જતને રાખ્યા છે દહીં જામણી રે.
જતને રાખ્યા છે દહીં જામણી રે.
જતને રાખ્યા છે દહીં જામણી રે.
જતને રાખ્યા છે દહીં જામણી રે. મારો
વાલો વધાવો.
વાલો વધાવું મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
ચોખા રાંધીને કાજુ આપીશું સવારમાં.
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 સાકરને દૂધની શિરામણી રે.
સાકરને દૂધની શિરામણી રે.
સાકરને દૂધની શિરામણી રે.
સાકરને દૂધની શિરામણી રે. મારો
વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
મારો વાલો વધાવો, વાલો વધાવો, મારો વાલો વધાવો.
વાલો વધાવું મારો વાલો વધાવું.
એકવાર કથા ચાલતી હતી અને આમ જ ગામડાના આટલા શુદ્ધ ભાવને લઈને લોકો બેઠા હતા કથામાં. એક થોડુંક વધારે ભણી ગયેલો, કહેવાતો ડાયો, બહુ ભણ્યા હોય ને પાછા ડાયા બહુ હોય, પણ કહેવાના ડાયા હોય ખાલી. તો એ આમ ગાડી લઈને નીકળ્યો અને આમ જોયું એટલે આમ આ બધા લોકો આમ ધૂન કીર્તન હાલતું હતું ને તો તાળીઓ પાડતા હતા. એટલે બોલ્યો, આ ગામડાના બધા ગવાર અભણ હાળા બેહી ગયા તાળીઓ પાડવા અહીંયા. ઘરે ગયો તે એનો નાનો છોકરો રમતા રમતા પડી ગયો, તે રોતો હતો. તે પાછો એ એની સામે બેહીને તાળીઓ પાડીને એને રમાડતો હતો. હવે તમે કલ્પના કરો કઈ તાળી અભણની હતી? બોલો, છોકરાને રમાડતો તો એ તાળી અભણ હતી કે આ તાળી? છોકરાઓને રમાડવા તાળીઓ પાડશો ને એની ક્યાંય નોંધ લેવાની નથી, પણ અહીંયા બે તાળીઓ પાડી હશે તો બીજો કોઈ નોંધ લે કે ન લે, ઠાકુરજી નોંધ લેશે અને આ તમારી તાળીની એવી કિંમત આપશે કે તમારા નામની તાળીઓ સંસારમાં વાગશે ક્યારેક. એક પંક્તિ ભાવથી જેટલા બેઠા છો આમ અદબ વાળીને, મને ખબર છે તમે લોકો આમ આમ ધીર ગંભીર છો બધા વડીલો, પણ વિજાપુર તાલુકામાં હું પહેલી વાર મારો ઠાકોરજી આવ્યા છે લઈને, અને કદાચ આવતા વર્ષે બીજી વારે આવશે. કદાચ વિજાપુર તાલુકામાં નહીં આવે તો પણ આ આ પરંગણામાં તમે આવી શકો એવી જગ્યાએ ઠાકોરજી આવે છે એટલું તમને ખાલી તમારા કાનમાં નાખતો જાઉં છું. પણ ઠાકોરજી આવે ત્યારે પાછા તમે આવજો ને, આવશો ને?
હવે જોઈએ, આટલા બધા લોકો અહીંયા મારી પાસે કથા માટે આવ્યા છે, ઠાકોરજી કોની અરજી સ્વીકારે છે? એ તો એને જેના ઘરે જવું હશે એના ઘરે જશે. કાલે હું કનુભાઈ તમારા મામાના ઘરે પધરામણી ગયો, મને કહેતા હતા સાઠ વર્ષ પહેલા અમારા વડવાઓએ કથા કરી હતી. આવું વડીલો આ આ બેઠા છે જો આ, તો સાઠ વર્ષ પહેલા એ કે અમારા વડવાઓએ કથા કરી હતી, આવું બધું કહેતા હતા. મેં એને કહ્યું કે સાઠ વર્ષ પહેલાંથી આમ જોવા જાવ તો એક પેઢી વહી ગઈ, એક પેઢી જતી રહી આવું. એટલે મેં એને કહ્યું કે સાઠ વર્ષ પહેલા ઠાકોર તમારા ઘરે આવ્યા હતા, પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે સાઠ વર્ષમાં સાઠ વખત તમારા ઘરે આવે ઠાકોરજી. પણ મારો ભાવ એ હતો કે આપણા પરિવારમાં સત્કર્મ થાય એની સ્મૃતિઓ તમે જુઓ. સાઠ વર્ષ પહેલા કથા કરી હતી, કદાચ ત્યારે ઉંમર આપણી પંદર વીસ વર્ષની હશે, પણ સાઠ વર્ષ પછી જ્યારે કથાને યાદ કરીએ તો આખો ચહેરો આપણો ખીલી જતો હોય છે. આ છોકરાઓ અહીંયા બધા જેટલા બેઠા છો, યુવાનો બધા, આ બધાને જ્યારે પણ કોઈ જગ્યાએ કથા થઈ એવો શબ્દ સાંભળાશે ત્યારે તમને આ કથાની સ્મૃતિ થશે ને, તો તમારા ચહેરા ઉપર એક નવી મુસ્કાન આવી જશે કે અમે કથામાં બેઠા હતા હો, આગલી લાઈનમાં બેઠા હતા પાછા. હા, એટલે આપણા નામની તાળીઓ વાગે એના માટે એક પંક્તિમાં કૃષ્ણના નામની તાળીઓ વગાડી લઈએ, ભાવથી ગાજો. બ્રહ્માનંદના રંગ ભીના વાલાની કરું,
આનંદ રંગ ભીના વાલાની કરું,
બ્રહ્માનંદના રંગ ભીના વાલાની કરું,
આનંદ રંગ ભીના વાલાની કરું,
પ્રીતે સહિત પધરામણી રે,
સહિત પધરામણી રે,
પ્રીતે સહિત પધરામણી રે,
સહિત પધરામણી રે, મારો
વાલો વધાવું,
વાલો વધાવું મારો વાલો વધાવું,
વાલો વધાવું મારો વાલો વધાવું,
વાલો વધાવું મારો વાલો વધાવું,
વાલો વધાવું મારો વાલો વધાવું,
વાલો વધાવું મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે. મારો વાલો વધાવું, વાલો વધાવું, મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
હે વાલો વધાવું મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
હે આજની ઘડી તેરળિયામણી રે. આજની ઘડી તેરળિયામણી રે. આજની ઘડી તેરળિયામણી રે. આજની ઘડી તેરળિયામણી મારો વાલો વધાવું, વાલો વધાવું, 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 મારો વાલો વધાવું.
રે.
આજની ઘડી તેરળિયામણી રે.
આજની ઘડી તેરળિયામણી રે.
વાલો વધાવું મારો વાલો વધાવું.
વાલો વધાવું મારો વાલો વધાવું.
સૌ.